સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી મંદિરના મહંત ગંગાગીરી બાપુ દેવલોક પામ્યા. વાગડ વિસ્તારમાં અને સૌરાષ્ટ્ર કચ્છ સહિતના વિસ્તારોમાં આસ્થાનું પ્રતીક એવા રાપર તાલુકાના રવ ગામે આવેલ પાંડવકાલીના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મહંત ગંગાગીરી બાપુ આજે દેવલોક પામ્યા હતા. તેઓ છેલ્લા પચીસ વર્ષથી વધુ સમયથી રવેચી મંદિરના મહંત તરીકે બિરાજમાન હતા. તેમના નિધનથી સેવકગણમાં શોકની લાગણી ફેલાઈ છે. આજે સવારે દસ વાગ્યે એમની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં રવ નાની રવ, ડાવરી, જેસડા, રાપર, ભચાઉ સહિત સમગ્ર વાગડ અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી સેવકો ઉપસ્થિત રહ્યા હતા. રવેચી મંદિરના પ્રાંગણમાં તેમના નશ્વર દેહને સમાધિ આપવામાં આવી હતી, જેમાં રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય દરબાર સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ રાજુભા જાડેજા, ગોડજી ભટ્ટી, રાસુભા જાડેજા, જિલ્લા પંચાયતના ઉપ માજી વણવીરભાઈ સોલંકી, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, રાપર તાલુકા પંચાયતના માજી પ્રમુખ હમીરજી સોઢા તેમજ વાડીલાલ સાવલા, રાપર તાલુકા કરણી સેનાના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, કમલસિંહ સોઢા, રાસુભા ભાટી અને શક્તિસિંહ જાડેજા સહિતના આગેવાનો અને સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહંત ગંગાગીરી બાપુના નશ્વર દેહને રવેચી મંદિરના પ્રાંગણમાં ભાવિકોના દર્શનાર્થે રાખવામાં આવેલ હતા. તેમની પાલખી યાત્રા દ્વારા સમાધિ સ્થળ પર સમાધિ આપવામાં આવી હતી. મહંત ગંગાગીરી બાપુ દેવલોક પામતા તેમના સેવકોમાં શોકની લાગણી પ્રસરી હતી.